की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર આવેલું છે ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે, નવા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ, સેલ્ફ સ્ટાર્ટ, વાયરિંગ સારું, કે ટ્રેક્ટરમાં સડો નથી, લુકસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર સાતનું મોડલ. કિંમત માલિકે રાખેલી એક લાખ એંસી હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. બે નંબર ઉપર હ્યુન્ડાઈ વરના ગાડી આવેલી છે ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશન ગાડી આવેલી છે આપણી ચેનલ ઉપર વેચવા. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળે છે. એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. મોડલ છે બે હજાર ચૌદનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની સાડા ત્રણ લાખ રૂપિયા. કિંમત ફેર ફેરફાર થઈ જશે, બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ વરના ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ ઉમરી ગામે જોવા મળી જશે સોમાજી ઠાકોર પાસે. સોમાજી ઠાકોરનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ત્રણ નંબર ઉપર વરના ગાડી આવેલી છે ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તાત્કાલિક ઇમરજન્સી, ટીપટોપ કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, અંદરનું સીટિંગ સારું, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે, રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. વરના ગાડી છે, મોડલ છે બે હજાર એકવીસનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે બાર લાખ રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ વરના ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો કાંકરેજ, ગામ ઉમરી ગામે જોવા મળી જશે સોમાજી ઠાકોર પાસે. સોમાજી ઠાકોરનો ડિસ્ક્રિપ્શનમાં ત્રણ નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ચાર નંબર ઉપર પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર આવેલું છે ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત, સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. Engine powerful, self start, wiring સારું, નવી છત્રી, નવી બેટરી, લુકસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર દસનું મોડલ. માલિકે કિંમત રાખેલી એક લાખ પંચાણું હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર થઈ જશે, બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ પાવરટેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં ચાર નંબર ઉપર નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો.
ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે અને ડિસ્પ્લે ઉપર નંબર આપેલા હોય છે, તો વધુ માહિતી માટે મોર કરીને ઓપ્શન ઉપર ટચ કરીને ખોલી શકો છો. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરી લો, ત્યાં બી લેવેટના વીડિયો જોવા મળતા રહેશે.